હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું લસણની સૂકી ચટણીની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી જોતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ચટણી બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે તે જોઈ લઈશું. 25થી 30 નંગ જેટલી લસણની કળી તેને છોલીને લેવાની છે. ત્યારબાદ સિંગદાણા લેવાના છે, કોપરાનું છીણ લેવાનું છે. તમારી પાસે જો સૂકું નાળિયેર હોય તો તેને પણ ક્રશ કરીને લઈ શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલા સફેદ તલ, 2થી 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1થી 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલને આપણે ગરમ કરીને પછી જ યુઝ કરવાનું છે. લસણ, સિંગદાણા અને કોપરાના છીણને ત્રણેય સામગ્રીને મિક્સરમાં અલગ અલગ ક્રશ કરવાની છે. હવે તમે જોઈ શકો છો ત્રણેય સામગ્રી ક્રશ થઈ ગઈ છે. તો સિંગદાણાને આ રીતે દરદરા જ ક્રશ કરવાના છે. તો મિક્સરને 2થી 3 વાર ચાલુ બંધ કરીને ક્રશ કરશો તો આ રીતે દરદરું ક્રશ થશે. ત્યારબાદ સૂકા કોપરાના છીણને પણ દરદરું ક્રશ કરી લેવાનું છે. લસણને પણ ક્રશ કરી લીધું છે. તો ચલો હવે આ બધી સામગ્રીમાંથી ચટણી બનાવી લઈએ. આ રીતના એક મોટા બાઉલમાં જે સિંગદાણા ક્રશ કરીને રાખ્યા હતા તે ઉમેરવાના છે. ત્યારબાદ ક્રશ કરેલા કોપરાના છીણને ઉમેરવાનું છે. કોપરાના છીણનું માપ તમે વધારે ઓછું તમારી રીતે લઈ શકો છો. ત્યારબાદ જે ક્રશ કરેલું લસણ હતું તે ઉમેરવાનું છે. બધી સામગ્રી કરતાં લસણનું માપ થોડું વધારે જ રાખવાનું, તો જ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેર્યા બાદ 2થી 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. જો કાશ્મીરી લાલ મરચું પાવડર હશે તો ચટણીનો કલર એકદમ સરસ આવશે. હવે આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. જો તમારે આ ચટણી વધારે દિવસ સુધી સ્ટોર કરવી હોય તો કોપરાના છીણનું માપ ઓછું રાખવાનું. હવે ચટણી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તમે આ ચટણીને 2 દિવસ માટે આ રીતે તેલ વગર ખાઈ શકો છો. અને જો ચટણીને સ્ટોર કરવી હોય તો આ રીતે 2 ચમચી તેલને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું. ત્યારબાદ 2 ચમચી જેટલું તેલ ચટણીમાં ઉમેરી અને ચટણીને ફરીથી મિક્સ કરી લઈશું. જો તમારે ચટણીને લાંબા દિવસ સુધી સ્ટોર કરવી હોય તો કોપરાનું છીણ ઓછું નાખવાનું. જો કોપરાનું છીણ વધુ નાખશો તો થોડા દિવસ પછી કોપરામાં સ્મેલ આવી જતી હોય છે અને ચટણી ખોરી લાગે છે. આ ચટણી તમે રોટલી સાથે, પરાઠા સાથે, ખીચડી સાથે કે પછી વડાપાઉં બનાવો ત્યારે પણ તેને ઉપયોગમાં લઈ શકો છો. તો છે ને ફક્ત 10 જ મિનિટમાં બનતી સૂકી લસણની ચટણીની એકદમ સરળ રીત. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ ચટણીની રેસીપી તમને કેવી લાગી. હવે આ તૈયાર થયેલી ચટણીને તમે બહાર 5થી 6 દિવસ માટે અને ફ્રીઝમાં 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે ચટણીને બનાવીને ફ્રીઝમાં મૂકવી હોય તો આ રીતે કાચની બોટલ કાં તો કોઈ એરટાઈટ ડબ્બામાં ભરીને જ ફ્રીઝમાં મૂકવી, જેથી લસણની સ્મેલ આખા ફ્રીઝમાં ન આવે.
જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.